મિત્રો, તમે ક્યારે વિચાર્યું છે કે પહેલાના સમયમાં જે પણ આપણા પૂર્વજો હતા તેને આપણા જેટલી મુસીબતો અને દુઃખ હતા નહીં? તે એકદમ ખુશીથી પોતાનું જીવન જીવતા હતા, કારણ કે તેને શાસ્ત્રોના એ નિયમો ખબર હતા જે અમે તમને આ વિડિયોમાં જણાવવા જઈ રહ્યા છીએ. ઘણી વખત વ્યક્તિ વિચારે છે કે તેને આવક થઈ રહી છે પરંતુ પૈસા બચી રહ્યા નથી. ઘરમાં હંમેશા આર્થિક સંકટની સ્થિતિ રહે છે. આ સાથે એક સમસ્યા દૂર નથી થતી ત્યાં બીજી આવે છે. તેની પાછળનું કારણ વાસ્તુ દોષ પણ હોઈ શકે છે. આવી સ્થિતિમાં આ ભૂલોને સમયસર ઓળખીને વાસ્તુદોષ દૂર કરવા ખૂબ જરૂરી છે. આજના આધુનિક સમયમાં દરેક લોકોના જીવનમાં કંઈક ને કંઈક દુઃખ રહેલું છે. તે દુઃખ કાં તો આર્થિક પરિસ્થિતિને લીધે હોય છે, સામાજિક પરિસ્થિતિને લીધે હોય છે અને સ્વાસ્થ્ય સંબંધિત દુઃખો હોય છે. તો આ નવા વર્ષમાં અમે તમને શાસ્ત્રોમાં રહેલા ખૂબ જરૂરી નિયમો જણાવવા જઈ રહ્યા છીએ. જો તમે આ નિયમો જાણી લેશો તો તમારા દરેક પ્રકારના દુઃખ અને દર્દ દૂર થઈ જશે. આ વિડિયો દરેક હિન્દુ ભાઈઓ તથા બહેનો માટે અતિ ઉપયોગી સાબિત થશે, તો આ વિડિયોને ખાસ અંત સુધી નિહાળજો. આ વિડિયોમાં કહેવામાં આવેલા ઉપાયોનું આપ જો ધ્યાન રાખશો તો બિનજરૂરી કોઈ પણ પ્રકારની તકલીફો તમારા જીવનમાં આવશે નહીં અને તમારું જીવન એકદમ સુખમય થઈ જશે. આપણા પૂર્વજો હતા તે આ બધા નિયમોને અનુસરતા હતા એટલા માટે તે સુખી હતા, પરંતુ જેમ જેમ આધુનિક જીવન આવતું ગયું તેમ આપણે આ બધા નિયમોને ભૂલી રહ્યા છીએ. તો ખાસ આપણે એક પછી એક આપણે દરેક નિયમોની વાત કરીએ. તેના પહેલા મિત્રો, ખાસ વિડીયોને લાઇક કરી અને એકવાર કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય માતાજી જરૂરથી લખી નાખજો, જેથી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. તો ચાલો મિત્રો, નિયમ નંબર 1થી આપણે શરૂઆત કરીએ. નંબર 1. મિત્રો, ખાસ તમે જે પણ ઘરમાં રહો છો તે ઘરના મુખ્ય દ્વાર પર એક આસોપાલવનું તોરણ જરૂરથી રાખો, જેથી કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જા તમારા ઘરમાં પ્રવેશ કરશે નહીં. આસોપાલવનું તોરણ દરેક પ્રકારની નેગેટિવ એનર્જીને દૂર રાખે છે અને મિત્રો, આવી નેગેટિવ એનર્જીના કારણે તમારા પરિવાર પર અનેક પ્રકારની મુસીબતો આવતી હોય છે અને આ નેગેટિવ ઉર્જાને કારણે ઘરમાં માંદગીઓ પણ આવતી હોય છે.
જેથી આસોપાલવનું તોરણ જરૂરથી મુખ્ય દ્વાર પર રાખવું જોઈએ. નંબર 2. જો આપના ઘરમાં સતત સ્વાસ્થ્ય સંબંધી મુશ્કેલીઓ આવતી હોય, થોડા થોડા સમયના અંતરે દવાખાનાના ધક્કા થતા હોય તો ખાસ એક ઉપાય આપ કરી શકો છો કે ઘરના દરેક ખૂણામાં ગંગાજળનો છંટકાવ કરો અને રોજ સાંજે ભગવાનની પૂજા કર્યા પછી ગુગળ અને કપૂરનો ધૂપ કરો. આવું કરવાથી તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થશે અને બિનજરૂરી માંદગી પણ આવશે નહીં. અમુક લોકોને ખૂબ જ વધારે પ્રમાણમાં દવાખાનાઓ આવતા હોય છે, તો તે લોકો એક બીજો ઉપાય પણ કરી શકે છે કે જ્યારે પણ તમે દવાખાનાની અંદર પ્રવેશ કરો અને પછી નિદાન કરી અથવા તો દવા લઈને બહાર નીકળો છો, ત્યારે દવાખાનામાં રહેલ કેન્ટીનમાંથી કોઈ પણ વસ્તુ તમે ધારો તો એક ચોકલેટ અથવા તો બિસ્કિટ ત્યાંથી લઈને ત્યાં જ ખાઈ લેવું. આવું કરવાથી તમે પોતે ફર્ક મહેસૂસ કરશો કે દવાખાનામાં થતા ધક્કા ધીમે ધીમે બંધ થઈ જશે. આ કેન્ટીન દવાખાનાની અંદર હોવું જરૂરી છે અથવા તો દવાખાનાની સાથે હોવું જરૂરી છે. આ કોઈ મિથ નથી, પરંતુ બહુ બધા લોકો પાસેથી સાંભળેલી એક સત્ય હકીકત છે, જેને આપ અનુસરી શકો છો. નંબર 3. આપના પર્સનલ બેડરૂમમાં કોઈ પણ પ્રકારના ભગવાન કે માતાજીના ફોટા ના રાખો. પર્સનલ બેડરૂમમાં ભગવાન કે માતાજીના ફોટા રાખવા તેને અશુભ માનવામાં આવે છે અને જેના લીધે તમારે હંમેશા દુઃખનો સામનો કરવો પડે છે, તેમજ પતિ પત્નીમાં ઝઘડાનું કારણ બને છે. બેડરૂમ તે દંપતી માટે અંગત પળોનું એક સ્થળ છે, જેથી તે કોઈ પણ પ્રકારના દેવી અથવા તો દેવતાના ફોટા ના રાખવા જોઈએ. નંબર 4. ઘણી વખત લોકો વાસણો તૂટી ગયા પછી પણ રસોડામાં રાખે છે. વાસ્તુશાસ્ત્રમાં આને યોગ્ય માનવામાં આવતું નથી. તૂટેલા વાસણો વાસ્તુદોષને આમંત્રણ આપે છે. રસોડામાં કોઈ પણ પ્રકારના તૂટેલા વાસણો કે કચરો ન રાખવો જોઈએ, જેના કારણે ઘરમાં આર્થિક સંકટની સ્થિતિ ઊભી થઈ શકે છે. ઉતાવળમાં ઘણી વખત લોકો રસોડામાં જ દવાઓ રાખે છે, જો કે વાસ્તુશાસ્ત્રમાં આવું કરવું યોગ્ય માનવામાં આવતું નથી. રસોડામાં દવાઓ રાખવાથી વ્યક્તિને બીમારી અને આર્થિક સંકટ જેવી પરેશાનીઓનો સામનો કરવો પડે છે.
જો કોઈ બીમાર વ્યક્તિ ઘરમાં દવાનો ઉપયોગ કરતી હોય તો રસોડામાં દવા બિલકુલ ન રાખવી જોઈએ. નંબર 5. ઘરની બહાર ઊભેલા અથવા તો અચાનક ઘરની અંદર પ્રવેશ કરતા કોઈ પણ મૂંગા જનાવરને લાકડીથી અથવા તો પથ્થરથી મારશો નહીં. જો તમે આવું કરો છો તો આવનારા સમયમાં તમારા ઉપર અણધારી આફત આવી શકે છે, કારણ કે મૂંગા પશુને મારવું તેનો શાસ્ત્રોમાં પણ વિરોધ કરવામાં આવ્યો છે અને મૂંગા પશુને સાચવનાર અથવા તો મૂંગા પશુઓને ખોરાક આપનાર વ્યક્તિ હંમેશા સુખમય જીવન જીવે છે. તેમજ મૂંગા પશુમાં એ તાકાત હોય છે કે તમારા દુઃખ અને દર્દ દૂર થાય છે, જેથી હંમેશા ઘરના આંગણે રહેલા પશુઓને અનુકૂળતા મુજબ ખોરાક આપો. નંબર 6. ઘરમાં રહેલી કોઈ પણ સ્ત્રીનું ક્યારે પણ અપમાન ન કરવું જોઈએ. શાસ્ત્રો પ્રમાણે સ્ત્રીને લક્ષ્મીજીનું સ્વરૂપ માનવામાં આવે છે અને જે પણ ઘરમાં સ્ત્રીને અપશબ્દો બોલતા હોય છે અથવા તો તેનું અપમાન થતું હોય છે, તે ઘરમાં ક્યારે પણ લક્ષ્મીજીનું આગમન થતું નથી. જેથી કોઈ પણ પરિસ્થિતિમાં સ્ત્રીનું અપમાન ક્યારે પણ ન કરવું જોઈએ. નંબર 7. તમારા ઘરમાં રહેલા મંદિરમાં હંમેશા નજર કરો કે કોઈ પણ પ્રકારની બિનજરૂરી વસ્તુઓ ન હોવી જોઈએ, તેમજ કોઈ પણ માતાજી કે દેવી દેવતાઓના ફોટા ખંડિત ન હોવા જોઈએ. તમે ચોક્કસ સમયાંતરે મંદિરની ખૂબ જ સરસ રીતે સફાઈ કરો અને ખાસ મંદિર આગળ એક પડદો પણ રાખો કે સાંજના સમયે પૂજા કર્યા પછી તે પડદો બંધ કરવાનું રાખો. આવું કરવાથી ભગવાનની કૃપા હંમેશા તમારા પરિવાર ઉપર બની રહેશે અને બિનજરૂરી સંકટો આવશે નહીં. નંબર 8. મિત્રો, પહેલાના સમયમાં આપણા દાદા દાદી હતા તે રોજ વહેલા ઉઠીને થોડા સમય માટે ભજન અથવા તો પ્રભાતિયા જરૂરથી સાંભળતા હતા. આવું કરવાનું મુખ્ય કારણ ઘરનું વાતાવરણ અને મન પ્રફુલ્લિત રહે છે. જેથી મિત્રો, તમે પણ ખાસ સવારમાં ઉઠીને ભગવાનના ગીતો અથવા તો પ્રભાતિયા વગાડી શકો છો અને ઘરમાં લોકોને પણ સંભળાવી શકો છો. આવું કરવાથી ઘરમાં થતા બિનજરૂરી કંકાસ દૂર થશે અને દરેક લોકોનું મન પણ પ્રફુલ્લિત રહેશે. નંબર 9. મિત્રો, તમે જે પણ પૈસા કમાઓ છો તેમાંથી 20%ની બચત જરૂરથી કરો. એ પૈસા તમને ભવિષ્યમાં ખૂબ કામ લાગશે. જ્યારે પણ તમારું અંગત વ્યક્તિ માંદગીમાં આવીને ઊભું રહેશે ત્યારે કોઈ પણ સંબંધી કે મિત્રો કામ નહીં લાગે.
પરંતુ પૈસા હશે તો તે હંમેશા તમારી સાથે રહેશે અને સમયસર તમે તેનો યોગ્ય ઈલાજ કરાવી શકશો. જેથી હંમેશા તમારી જે પણ આવક હોય તેમાંથી 20%ની બચત જરૂરથી કરો. નંબર 10. મિત્રો, બિનજરૂરી કોઈ પણ વસ્તુની ખરીદી કરવાનું ટાળો. પહેલાના સમયમાં લોકો એક કહેવત કહેતા હતા કે અડધો મળતો હોય તો આખા માટે ના દોડાય, એટલે કે જો તમારું ગુજરાન સરસ રીતે ચાલી રહ્યું છે તો બિનજરૂરી કોઈ પણ બાબતમાં ખર્ચા કરવા નહીં, કારણ કે લોકો અમે કેટલા અમીર છીએ તે દેખાડો કરવામાં જ ગરીબ થતા જાય છે. જેથી હંમેશા સમાજની કોઈ પણ પ્રકારની ચિંતા કરશો નહીં. લોકો આજે ખરાબ તો એ જ લોકો કાલે તમારું સારું બોલશે. અને મિત્રો, ખાસ વાત કે લોકો શું કહેશે અને સમાજ શું કહેશે વિચારો ક્યારે પણ કરશો નહીં. આવા વિચારો તમને જીવનમાં ક્યારે પણ સુખી નહીં થવા દે. મિત્રો, આ માહિતીને આપ જેટલા લોકોને મોકલશો તેટલા જ તમે પુણ્યના ભાગીદાર થશો, કારણ કે જો કોઈ એક વ્યક્તિના જીવનમાં પણ બદલાવ આવશે તો તેનું પુણ્ય તમને જરૂરથી મળશે. તો ખાસ મિત્રો, આ વિડિયોને વધારેમાં વધારે તમારા મિત્રો, સંબંધીમાં અને પરિવારમાં જરૂરથી શેર કરજો. ફરી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે. આપની આ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને આવા જ એપિસોડ જોવા મળતા રહે. અને મિત્રો, એકવાર કોમેન્ટ બોક્સમાં જય માતાજી લખવાનું પણ ભૂલશો નહીં. ખૂબ ખૂબ આભાર.